મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આજે આપણે લઈને આવી છે નવી ચેલેન્જ વિડીયો, જે છે મોટા ત્રણ દડા સાથે. તો આ દડાને કઈ રીતનું લાવવાનું છે, બે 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 જણના રાઉન્ડમાં રમવાનું છે, બરાબર? અને આપણે ફાઇનલના બસો રૂપિયા આપવાના છે એમનામાં, પછી ફરી આપણે રમાડશું. તો ટાઈમ વગરની ગેમ છે. આમાં નીચેથી આ લીટે આ રીતનું આવવાનું છે. દડો આ રીતનો આ એક રાખવાનો છે, એક આ બગલમાં ને એક આ બગલમાં. હવે કૂદકા મારતા મારતા આવો કે આવી રીતે હાલીને આવો. હાલતા હાલતા દડો આમ પડી જાય તો આઉટ, બગલનો દડો પડી જાય તો એ આઉટ, બરાબર? તો આ રીતે રમવાની છે, સમજી ગયા બધા? રાઉન્ડ લઈને આવે છે પોપટભાઈ અને જયેશભાઈ. તો જયેશભાઈ રેડી છો ને? એક, બે, સ્ટાર્ટ. હાલો, તો પોપટભાઈ, તું ટાસ્ક કમ્પ્લીટ કરજો, મને પહોંચજો. તો આ બે ભાઈનું આયા ને આયા ભાઈ પતી ગયું છે. તો હવે આવશે રાઉન્ડ નંબર બે. લઈને આવ્યા છે આ બાજુ રાજવીરભાઈ અને શું નામ, આજીભાઈ.
બાય મને બોલ્યો આમ આમ આવીને જતો રહે. આપણે સૌરાજ આવ્યું આવ્યું એટલે આવ્યું જ તે.
તો રેડી, એક, બે, સ્ટાર્ટ. વાહ, હાલો, તો આ ભાઈ આઉટ છે, પણ રાજવીર પહોંચજો હો. એ તો બધા વાહ, ડેટકા ડેટકા નથી જીતો, જવા દે, લીટે પહોંચવાનું છે, લીટે પહોંચજો તો જા જા, હાલીને જા.
નીકળી ગયો પણ નથી નીકળ્યો. એ લે, પડ્યું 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 પડી ગયું. એ આઈ તો
તો રાજવીરભાઈ ભાઈ ટાસ્ક કમ્પ્લીટ નથી કરી શક્યા. તો હવે આવશે રાઉન્ડ નંબર ત્રણ. રાઉન્ડ નંબર ત્રણ ને ધવલભાઈ અને સંદીપભાઈ, રેડી, સ્ટાર્ટ. બાહિમ બાહિમ, હાલો. વારે વા ડેડકા ડેડકા, આહા, દડે હાથ ના અડાડતા. હાલો, તો ધવલભાઈ આઉટ છે. સંદીપ, ટાસ્ક કમ્પ્લીટ કરજો, ટાસ્ક કમ્પ્લીટ કરજો. ઓલા લીટા પહોંચી એટલે જીતી જઈશ.
જો પડી ગયો.
સંદીપભાઈ ટાસ્ક કમ્પ્લીટ નથી કરી તો હવે નંબર આ રાઉન્ડ આવશે ચાર. લઈને આવ્યા છે આપણે ચિરાગભાઈ અને હાર્દિકભાઈ. તો હાર્દિકભાઈ, એક, બે, સ્ટાર્ટ. ધીમા ધીમા હાલો ને, ટાસ્ક કમ્પ્લીટ કરો. વાહ ભાઈ વાહ, વાહ દેડકા.
જો દડો, અરે પડે, જો પડે, જો પડે.
ભલે એવું નથી, એમની મેળે હાલ છે તમતાર.
બીવરાવશો નહીં.
હા ભાઈ, એમને ટાસ્ક કમ્પ્લીટ કરી દેવા દો. વાહ ભાઈ વાહ, મસ્ત હાલે હો ડેડકા.
ઓ દેડકાઓ, આ દેડકાઓ, હાલો.
બહુ આગું નથી. હાલો, ચિરાગભાઈ આઉટ છે, હાર્દિકભાઈ ટાસ્ક કમ્પ્લીટ કરે છે. હવે બીજા સાઈડમાં.
ફાઇનલ ફાવી જવાનું.
વાહ હાર્દિક,
એ હર્યો છે.
બહુ આખું નથી. તો હાર્દિકભાઈ એમને થોડા તો બાકી હતો, મૂકી દીધો. હવે આવશે રાઉન્ડ નંબર પાંચ. પાંચ લઈને આવ્યા આપણા રવિભાઈ અને આયુષભાઈ. તો આયુષભાઈ રેડી? એક બે સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, હા હા, ગોંદાભાઈ નીકળી જાય. રવિ હો, ધીમે ધીમે પગલા ભરો રે રવિભાઈ.
લે
એટલે હાલે. હા, તો રવિભાઈ ને ગોંડાભાઈ નો ટાસ્ક અહીંયા પૂરો થઈ ગયો. તો હવે પછીનો આવશે રાઉન્ડ. તો હવે પછીનો છઠ્ઠો રાઉન્ડ લઈને આવ્યા છે કાળુભાઈ અને શું નામ કીધું હતું? જયેશભાઈ. તો રેડી ને? એક બે સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, આ ટાસ્ક કમ્પ્લીટ કરો. બધા નાના નાના બધા કરે ટાસ્ક. શું વાત છે!
દેડકાઓ
તમે બીજા આમ સાઈડમાં હાલજો. વાહ કાળુ વાહ, હજી બિલકુલ કમ્પ્લીટ હાલે.
દેડકા ભાઈ, ઓ દેડકા એટલે હોય તો
શું વાત છે! હાલો તો આપણે એક ભાઈ નીકળી ગયા છે. કાળું કમ્પ્લીટ કર.
ઊંડિયા બોલ છે હમણાં દેડકા છે.
તું અહીંયા ના બોલ, આમ જતો રહે. વાહ કાળુ, જીતજો હો, જીતજો.
જીત હો જીત.
આ હા, તો આ નંબર છ ને પણ આમાં કઈ થયું નતું. હવે આવશે રાઉન્ડ નંબર સાત. લઈને આવ્યા છે આપણા ગબાભાઈ ને વિરાટભાઈ. તો રેડી? એક બે સ્ટાર્ટ. વાહ ગબા વાહ, દેડ કરે દેડ કરે. વિરાટ જીતજો ધીમે.
હાથી ભાઈ,
વાહ ગબુ, હાલો હો.
હાથી ભાઈ, આ પડો, આ પડો,
डेढ़ का भाई, डेढ़ का भाई।
આ ગબાને પડી ગયો છે. હાલે વિરાટ જવા દે.
એ પડો, એ પડો, એ એ
એ તું સાઈડમાં હે થોડો.
યે ઓલો પડ્યો.
તો હવે આ રાઉન્ડ ફેલ ગયું છે.
હા, લે લે, ઓલો પડ્યો.
તો હવે પછીનું આવશે રાઉન્ડ આઠ. લઈને આવ્યા છે આપણા ભોલાભાઈ અને આદિત્ય ને પાર્થભાઈ.
આ બધી બે કે
તો રેડી ને? એટલે તું થઈ જા કમ્પ્લીટ. One two start. Start થઈ ગયું. હાલ હાલ.
હવે હું આવું.
ભોલા જીતી જવા એક ગેમ. છેલ્લો ખેલાડી છે એટલે કોક જીતજો હો.
ઓકે, હારા ધીમ ધીમ નાખ.
વાહ, હા હા.
અમે બે
તો આ રાઉન્ડમાં કોઈ જીત્યા છે નહીં.
અમે બે
તો હવે પછીનો કોણ બાકી છે?
અમે બે બે
હવે એક જોડી છેલ્લી બાકી, બે જોડી બાકી છે, એમને ટ્રાય આપી જોઈએ. હાલો લઈને આવ્યા છે. શું આપણે નામ? ઉમેશભાઈ અને નામ બોલો. હા, આશીષભાઈ. આશીષભાઈ લો દડો ફેંકાવો.
લાય લગા દો.
તો થઈ જાવ રેડી. હાલો આશીષભાઈ ને આયા આયા દડો નીકળી જાય.
લે બસ દલમ પાછું અમે
હાલો તો એક બે સ્ટાર્ટ.
આ દેડકાઓ આયલા હોય.
આવવાનું
વાહ ભાઈ વાહ. હાલો તો આશીષભાઈ નીકળી ગયો હે.
હા, બધા
હાલો તો ભાઈ આ ભાઈ ની ફેલ જ્યાં છે આવી ગયા છે. શું નામ તારું?
તરુણ.
તરુણ. અને તારું નામ?
ચિરાગ.
ચિરાગભાઈ. લો દડો હરખો ફેરો. આ શું કરે છે યાર?
ફેવી કે લગાવો.
હાલો તો એક બે. આ ભાઈ નાયા નાયા જ પતી જાય, દડા જ નથી રહેતા ને. લે લે ઘેરે
કે આવું ના હોય. આગળ ઉભો.
હાલો, તો રેડી થઈ ગયું છે. તો એક બેન સ્ટાર્ટ. હા, તો ભાઈ અમે આવું છે. હાલ તું એકલો ચીર કમ્પ્લીટ કર. એ ભાઈ નકર દડો રહેશે નહીં. તો આ ભાઈને એ પૈતું છે આ નહીં. આ પછીનો છેલ્લો રાઉન્ડ લઈને આયા હું અને બોલો જીતી છે કે નહીં. તો બોલો, એક બેન સ્ટાર્ટ. હું નહીં એવું રીતે હાલી, હું આવી રીતે હાલી જીતવાનું છે.
વાહ ભોલાભાઈ.
બોલો બોલો.
વાહ દેડકા વાહ.
વાહ ભોલા દેડકા વાહ. દેડકા દેડકા આલા છે બે. દેડકો દેડકો બોલો, દેડકો જીતવાનો હો, બોલા.
ભાઈ જો સાઈડમાં હો.
સાઈડમાં રહેજો.
દેડકો આ ગયો દેડકો. હા દેડકો વાહ દેડકા વાહ.
વાહ ભોલાભાઈ વાહ.
ભાઈ આટલું બધું ફાસ્ટ ના હાલી, એટલે મારો બેટો દડો હાર્યો.
દેડકો હે વાહ દેડકા. તો પડ્યું થોડા ખાટ રહ્યું છે.
બીજી કઈ રહ્યું છે. વાહ ભોલાભાઈ વાહ.
તો આ રાઉન્ડ નો વિનર શું હું તે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી અને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો.
કોંગ્રેચ્યુલેશન.